કિલો 500 ગ્રામ હતું તે હમણાં કાલે સવારે ચડાય તે એટલું જ છે, વધ્યું નહીં વજન.
સુશીલ પ્રભુ ગમે એટલું ડાયટિંગ કરે ને તો એ ઓછું નથી થતું. એટલે એને જ્યાં ત્યાં રાંધવાવાળી આવે ને એટલે એને વધારે મહેનત ન પડે, તેલ વધારે નાખે. એટલે અમે કીધું કે આ તેલ વધારે ના નખાય, આ નડે, એની ચરબી થાય, સમજાય? એટલે એને મસળવું ન પડે, તેલ વધારે, સમજાય? તમારે ત્યાં એવું નથી કરતા ને? હમ.
તમારે થેપલા કર્યા?
હે, નાખો
શેકેલાય કર્યા હતા જેને
શું શું શું?
કાલે થેપલા બનાવ્યા હતા.
કોક દાડો, કોક દાડો.
કોક દિવસ.
થેપલામાં તો તેલ વધારે જાય, પરોઠામાં તેલ વધારે જાય,
પણ એમાં મોણ બહુ નહોતું નાખ્યું. જે પ્રભુ કે છે ને એવી એવું નથી.
એવું
તેલ નડે, વધારે તેલ નડે.
એ શેકેલાય કર્યા, ઘી લગાડીને રોટલીની જેમ કોરાય કર્યા.
કેટલા કરે રોટલી કરી હતી.
કોઈ પોતાનું નરસું કે જ નહીં, બધા પોતાનું સારું જ કે.
ખાસ તો
બહુ ધ્યાન રાખે છે.
ના, પણ એ કરે છે એટલે ફરિયાદ કરી એટલે કીધું.
ના, તમે તો દુબળા છો એટલે વાંધો નહીં.
ના, અમને એવું લાગ્યું કે કંઈ વધારે પ્રસાદ લેવાથી જાડા થવાય એવું નહીં. જેનું મગજ ચિંતાળુ હોય ને હંમેશા પાતળો જ રહે, અને જેનું મગજ ચિંતાળુ ન હોય, આનંદમાં રહેતો હોય ને, એનું શરીર મોટું જ થાય.
ઈવાના ઉપર કીધું.
ગમે ત્યારે ઊંઘી જાય.
શું શું?
આ તો અમારો અનુભવ હોય એમ, બીજાને શું થાય ખબર નહીં પડતી, પણ જે માણસ નકામ નકામી ચિંતાઓ કર્યા કરે ને વગર
ના ના, જે માણસ વધુ બ્રહ્મચિંતન કરે ને એટલે પાતળો રહે. અમે બ્રહ્મચિંતન નથી કરતા એટલે મસ્ત રહીએ.
કોઈ બ્રહ્મ ચિંતા
જો બ્રહ્મ બ્રહ્મચિંતન કરે તો એ બ્રહ્મ નથી, સમજાય છે કે નહીં? અને જો કોઈ બ્રહ્મચિંતન ન કરે તો એ બ્રહ્મ છે. સૂર્યને કઈ સૂર્ય ચિંતન કરવાનું હોય? સૂર્ય પોતે જ છે. અને જે સૂર્ય ચિંતન કરે છે એ સૂર્ય નથી, એ રાત્રિનો અંધકાર છે. બધું ઊંધું ઊંધું ચાલે છે.
ના, બરોબર.